નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. ભરૂચ જિલ્લામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ પરિણામમાં સૌથી વધુ નેત્રંગ કેન્દ્રનું પરિણામ આવ્યું છે. નેત્રંગનું નવ્વાણું પોઈન્ટ ચોપન ટકા પરિણામ આવ્યું. ભરૂચ જિલ્લાનું સતત બીજા વર્ષે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા અને વિજ્ઞાન પ્રવાહનું ઓગણએંસી પોઈન્ટ છાસઠ ટકા પરિણામ જાહેર થયું છે. Gujarat બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર કરાયું, જેમાં ભરૂચ જિલ્લાનું પણ પરિણામ જાહેર થયું. અને જેમાં વાત કરીએ તો નેત્રંગનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ ચોપન ટકા અને સૌથી ઓછું વાલિયાનું અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા પરિણામ રહ્યું. નેત્રંગ તાલુકાની વાત કરીએ તો શ્રી માધવ વિદ્યાપીઠ કાકડકુઈનું સો ટકા, શ્રી નવરંગ વિદ્યા મંદિર મોરિયાણાનું સો ટકા, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શણકોઈનું સો ટકા, શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ નેત્રંગનું અઠ્ઠાણું પોઈન્ટ છ્યાસી ટકા, એકલવ્ય ઉત્તર બુનિયાદી વિદ્યાલય થવાનું સત્તાણું પોઈન્ટ પંદર ટકા, આદર્શ નિવાસી શાળા કુમાર નેત્રંગનું ત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ જાહેર થયું. ભરૂચ જિલ્લામાં પરિણામ જાહેર થતાં જ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે શુભકામનાઓ પાઠવી છે.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી લેવાયેલી માર્ચ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષાનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજ રોજ જાહેર થયું છે. બોર્ડનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ સાત ટકા છે, જેમાં ભરૂચનું પરિણામ ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવેલું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા છે, જ્યારે ભરૂચનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ પંચાવન ટકા આવેલું છે. અને આ આ પરીક્ષા ઉત્તીર્ણ કરનાર તમામ વિદ્યાર્થીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન. સામાન્ય પ્રવાહમાં ભરૂચના એ વનમાં લગભગ દસથી પંદર વિદ્યાર્થીઓ છે અને વિજ્ઞાન પ્રવાહમાં સાતથી આઠ વિદ્યાર્થીઓ એ વનમાં ગ્રેડ મેળવેલો છે. સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું.